એક ગામમાં સાધુ હોય છે. એ ગામની બહાર એક વૃક્ષની નીચે બેઠા બેઠા પોતાનું તપ અને નામ સ્મરણ કરતા હોય છે. હવે એ જ ગામનો એક વ્યક્તિ થોડોક મનનો લાલચુ, જ્યાં આવા સાધુ જોવે ત્યાં એની પાસે જાય, સેવા પૂજા કર્યા રાખે. કોઈ સાધુ સાચા મળે, કોઈ ખોટા મળે, પણ આ સાધુ ખરેખર સાચા હતા એટલે આ એની પાસે જાય છે, કાયમ એની સેવા પૂજા કરે, પગ દબાવે, જે કાંઈ પણ જરૂરિયાત હોય એ પૂછ્યા રાખે તમારે શું જોઈએ. પણ સાધુને તો શું હોય, કાંઈ ન હોય. એટલે આ કાયમ સેવા કરે. તો એક દિવસ સાધુને થયું કે ના, ઘણો સેવાભાવી માણસ છે, એટલે એને કહે તું ઘણી મારી સેવા કરે, તને કંઈક મારે આશીર્વાદ દેવા જોઈએ. અને આ ભાઈને મનમાં લાલચ જાગી, એટલે કે બાપુ તમારે જો મને કાંઈ દેવું જ હોય તો મારે એક ભૂતની જરૂર છે. તો આ સાધુ કહે ભૂત? તો કે હા બાપુ, મારે એવું ભૂત જોઈએ છે કે જે હું કાંઈ કામ કરી રાખું ને એ બધું એ સંભાળી લે, હું એને જે આદેશ કરું એ મારું કામ કરી રાખે, મારે એવું ભૂત જોઈએ છે. તો સાધુ કહે આપણે એવું ભૂત ન લેવાય, આપણે બીજું નામ સ્મરણ કરાય ભગવાનનું, એ કાંઈ કરાય, એ ભેગું આવશે. આ ભૂત એને એવું કાંઈ એમાં પડાય નહીં. તો આ ભાઈ માનતો નથી. એ કે બાપુ તમારે દેવું હોય તો દ્યો, નકર કાંઈ નહીં, મારે જોઈ તો એ કે એ ભૂત જોઈ જે મારું કામ કર્યા રાખે એવું. તો આ બાપુ કહે હું તને ભૂત તો દઉં, હાલ દઉં, પણ એ ભૂતનું નવરું ન રહેવું જોઈએ. ભૂત તારે એને કામ દીધા જ રાખવાનું. જો તું એ ભૂતને નવરું રાખીશ તો એ ભૂત તને એની હારે લઈ જાય અને તને નુકસાન કરશે. બોલ શું કરવું હે? હા ભાઈ કાંઈ વિચાર્યા વગર હા એ કે બાપુ મને બધું મંજૂર છે, તમે મને એવું ભૂત આપો. તો બા બાપુ કહે છે કાંઈ વાંધો નહીં, કાલ આવજે, કાલે તને હું ભૂત આપી દઈશ, એ તારું બધું કામ કર્યા રાખશે. પણ હજી કહું છું કે ભૂત નવરું ન રહેવું જોઈએ, એને કામ જોશે જોશે ને જોશે. તો આ વ્યક્તિ કહે કાંઈ વાંધો નહીં બાપુ. બીજો દી થાય છે. હવે આ બાપુ પાસે જાય, એ કે લાવો બાપુ મારું ભૂત. તો બાપુ એને એક ભૂત દઈ દે કે હાલે આ ભૂત જો, પણ હજી તને કહું છું નવરું ન રહેવું જોઈએ, પેલા કહું નકર તને એની હારે લઈ જાહે. હા ભાઈ કે કાંઈ વાંધો નહીં. આ તો રાજીનો રેડ થઈ ગયો કે હવે મારે કાંઈ કામ કરવું જ નહીં પડે, કે બધું મારું કામ આ ભૂત કરી દે. એટલે ભાઈને ખેતીવાડી હતી, એટલે ભૂત કે લાવો કામ, એટલે કે જા ખેતરમાં કામ કરવા માંડ, આ વાડ કરી નાખ, આમ કરી નાખ, જેમ તેમ કામ દે. ભૂતને તો શું વાર લાગે, એ તો ગાયે ઘા કરી નાખે. તો બધા કામ પૂરા થઈ જાય એટલે પછી કે લાવો કામ. તો વરી થોડુંક એને કામ દે, વરી કામ દે, ભૂત નવરું થઈ જાય કે લાવો કામ, લાવો કામ. હવે તો આ ભાઈ કંટાળી ગયો કે હવે તો મારી પાસે કાંઈ કામ છે નહીં, હવે આને એ કે શું કામ દો. પછી ભૂતને કહે કે તું થોડીક વાર રાહ જો, હું હમણાં તને કામ ગોતીને. તો ભૂત કે ના, થોડીક વાર નહીં, જલ્દી કામ દ્યો ને કે હાલો મારા ભેગા.
તો આ કે આ તો ઘાણી ગઈ કે હવે તો મારે શું કરવું? હવે કે એક કામ કરતું, આ એક નાનું એવું કામ દે કે આ કામ કરતા હું હમણાં આવું પાછો. એમ કઈ નહીં પાછો જે આ બાપુ હતા સાધુ એની પાસે જાય છે કે બાપુ મને બચાવી લ્યો, આ ભૂત તમે પાછું લઈ લ્યો. એ મને એ કે ભેગું લઈ જવાનું, કે જેટલું કામ હતું એ તો ગાયા ઘા કરી નાખે ને મને તો એમ હતું કે એ થોડું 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 કર્યા રાખશે અને મારું બધું હાલ્યા રાખશે, બંગલાનું ઓલું ને ઓલું ને કે એને તો ચૂટકી વગાડતા કરી નાખ્યું બધું. એટલે તમે એ ભૂતનું કંઈક કરો. તો બાપુ કહે હવે એ ભૂત મારી પાસે તો પાછું ન આવે, પણ હું તને એક રસ્તો દેખાડું, એ એને વરગાડી દે એટલે એ ભૂત તને હેરાન નહીં કરે, એક એવું કામ દઉં. તો કે બોલો બોલો બાપુ, એ કે જલ્દી તમે શું એવું કામ છે? તો બાપુ કે એમાં કાંઈ નથી, એ ભૂતને એક સીડી દઈ દે અને એ ભૂતને આદેશ દઈ દે કે આ સીડી ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર કર્યા રાખી, એ જ તારું કામ છે. જ્યાં લગી હું તને નવું કામ ન દઉં ત્યાં લગી એ તારે ઉપર ચડવાનું નીચે ઉતરવાનું, ઉપર ચડવાનું નીચે ઉતરવાનું, એટલે ભૂત નવરું નહીં રહે. એટલે આ ભાઈ જાહે ભૂતને કહે કે હાલે આ સીડી ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર કર્યા રાખ. એટલે આપણા જે મન છે એ એક ભૂત જેવું છે, એ નવરું ન રહેવું જોઈએ, એને કંઈક કામ દીધા રાખવું પડે. જો એ નવરું રહે તો વાં ભટકે વાં ભટકે વાં ભટકે, ઓલી લાલચ જાગે, ઓની ઈર્ષા થાય, અદેખાઈ થાય, પછી ક્રોધ આવે, એવું બધું થાય. એટલે મન નવરું ન રહેવું જોઈએ, મન ભૂત જેવું છે ચંચલ, એ નવરું ન રહેવું જોઈએ, એને કાંઈક ને કામ દીધા રખાય. એટલે ભગવાનનું નામ સ્મરણનું કામ એને હોપી દ્યો એટલે એ નવરું ન રહીએ, ક્યાંય ભટકે નહીં. Sitaram, જય રામાપીર, જય અલખધણી.